છે અને આ મારું પટેલો ચો મળશે હવે મારા પટેલો.
એ બંકા કાકા, કઈ બાજુ ઉપડ્યા?
એ મોટરિયા, આ પટેલું લેવા જાઉં છું, પટેલું તો મળશે?
એ પતેલું વળી શું?
અને આ પેલું નહીં, આપડે કોઈક રોજીએ છે ને બધું આમ મોટું મોટું પટેલું આવે ને આપણે.
તપેલું કોને?
હા, એ પટેલું કોક તપેલું.
તપેલું, તપેલું લેવું છે?
હા, એ મળશે, ચો મળશે? હવે પટેલું લેવું.
એક વાત કહું, કોઈને કહેતા નહીં.
હા.
આપણે કચુકા કાકા હે ને, એમના જોડે મસ્ત તપેલું છે.
હા, ખરેખર ચોગન?
આમ સરસ સરસ મજાનું છે.
હા
હા હા, ઉપડો તમે.
હા, તો લઈ આવું હે.
હા, તો હું એ બાજુ જ જઉં છું.
હા, જાઓ જાઓ બુઢા.
જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ, એ હે જાગને તારો મેરુ જગાડે, જાગને માલણ જાગ.
એ કાકા, તમારી માલણ પછી જગાડજો.
હાય મોટરિયા, ચોહી ટપકે તું.
પેલો બંકો કાકો તમારા ઘેર તપેલું લેવા આવ્યો છે.
આમ મારું હારું બંકુ આવે છે.
ઓ તપેલું લેવા નીકળ્યો છે.
બે બે મોટરિયા, તું બે પેલા બંકુ બંકુ બંકુ.
પેલો બંકો કાકો નહીં, એના ઘેર લગન આવ્યો છે, તપેલું લેવા નીકળ્યો છે.
હા,
હવારોનો સી ખબર કોકનું વતું કરવાનું એનો પ્લાન લાગે છે.
ઓ મારું બેટું, એ તો મારું હારું એકલું છે, લગન છે ને.
હા, અને લગન છે તે કે મારા તપેલું જુએ છે, તે તમે કીધું આ કચુકા કાકાનું વતું ના કરે એટલે તમને ચેતવી દઉં.
હારું કરી બેટા, હારું કર્યું તે. આવા લઈને એનું કરી નાખ્યું હું.
જીનો તપેલો લે એને પાછો જ નહીં હાલતો.
અલા લે, હાલતા આવડે છે ને મને, લેતા આવડે છે.
ઓહો, તે હાલો હાલો ભાઈ, પાછો બે જણા મારે શું, મેં તો તમને ચેતવ્યા.
એનું ખોઈ ગાલું, ખોઈ ગાલું, ખોઈ ગાલું. હાલા તું બેટા જો, તું બેટા આવા દે, આવા દે, આવા દે, આવા દે,
જગાડિયા, મારે તપેલું, મારું પટેલું તો પડ્યું હો.
અચ્છા,
આવા આવા દે બેટા.
એ આ બેઠો ને નાનો દિયોર કચોકો. હા કચોકા, એ કચુકા, અરે રામ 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 રામ.
હા બંકા, હા, એ રામ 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 રામ.
હા, મારા દિયોર, અલ્યા આ ક્યાં આવ્યો અલ્યા
ના આવ તમારે શું, હું તો ગમે તો ફરું, મારું ખેતર છે.
તું? મારા મને નક્કી ખબર તું હળી બળી કરીને.
એ બંકા,
કર્યું નહીં તમારે શું?
હે
હળીએ નહીં કરીને હોય નહીં કર્યો.
હે,
તું બોલ, શું કહું હતું તારા?
અલ્યા કોમ એટલા આ નાનો દિવસ છે ને હળી કરી જાય છે.
આ નેચે રાખીને બોલ, ફેરથી બોલ.
એ એ કચુકા, કચુકા, એક મારે પતેલો લેવો હ.
હા બોલ. હા, કેવું હોય પતેલું?
પતેલું પતેલું. અલ્યા આપણે નહીં દાળ બાલ મૂકતા હતા, મહેમાન આવે છે મારા પુડા.
તે હું તો રહ્યો હું, તે બાજુ તપેલો હોય
અલ્યા પણ હું તને એવું જ કહું છું, તું બુઢા દોઢો ના લઈશ તું. એક પટેલું હાલ ને મને બુઢા.
હાલો હાલો, તમારે હાલવું હોય
એવું.
હા, એ તું જ્યાં શું બોલ્યો તું?
હાલવાનું કીધું કાકા, હાલવાનું
અલા હા, એનો ના દિયોર હળિયો બળિયો કરતો નહીં. હોવે,
હાલવાનું કીધું તપેલું.
બંકુ લેડ આપ તો
હા, મને પટેલું હાલ ને બુઢા. હા હા
આ બે લઈ જાય છે પણ બાપવાના.
હાર્યું, આ હાર્યું, આ હાર્યું તમારે.
હા, ચાલશે ચાલશે, ચાલશે.
હા,
મારે તો શું 10-15 જણા ચાલશે મારે તો બુઢા.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
હું આલી જઈશ હો બુઢા. શું કીધું? એ એ આલી જઈશ બુઢા.
હા, એ જમ લઈ જાય છે ને એમ પાછું આલી જજે.
હા, અરે તારું નહીં પટેલું લઈ લો, ખાઈ લઉં.
તો કોઈ ગાલે જો એ હારું નહીં આવ્યું તો. હા હા જા જા, હા હા જા.
અરે તારું પટેલું નહીં ખાઈ દઉં. હોવા બોડા લગામનો મેરચી મેલ્યો. હા જો એક પટેલો લઈ આમ તો
મારું તપેલું તપેલું મારું
પણ પદ્મા, એ મારી પદ્મા.
તપેલું.
એ કાકા, શું કરો છો?
આહા મોટરિયા,
ચમ મૂડલેસ લાગો છો?
પેલો બંકો મારું તપેલું લઈ ગયો છે ને,
3 દાડા પહેલા લઈ ગયા તા એ
હા એ હજુ પાછું નહીં આવ્યું બકા.
તમારું વતું થઈ ગયું કાકા, વતું થઈ ગયું. એ તો તમારા તપેલા ઉપર તો પાણી ગરમ કરી શાકભાજી રોધી રોધી મહેમાનોને ખવડાવે છે.
ઓ મારું બેટું, મારા તપેલામાં ઓ ઓ મારું મારું બેટું બંકુ.
જોવું છે, જોવું છે? હેડો બતાવું ફટાફટ, હેડો હેડો બતાવું, હેડો જો બતાવું તમને.
અલા હેડ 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 તું કેટલા સા લે હેડ મોટરિયા.
હા હેડો કાકા, જો તમારું તપેલું રહ્યું, જો
મારો દેવ કોણે મારે મેલું પડે ને જાતે લાવવું પડે તો જવાનો.
એ બંકા, આ હું કરી રહ્યો છું તું?
અલા મારો દિયોર આવી ગયો. અલા પોને કરું? હા તો જોઉં છું.
મેં તને પાણી ગરમ કરવા લીધું, મેં તને
તારું મેસ કર્યું.
અલા
આ તારા સુનસા જેવું કર્યું છે, તારું મેસ
એ મારો સન છોકરો છે. હે મારા જોર તારું તપેલું પટેલું મને. એ એ મારી વાત ખબર, તારે પટેલું તને નવું લઈ આલી પણ તો બૂમો ના પાડીશ તો.
પતેલું માજી માજી લાવી રહ્યો, પણ નવું લાવવાની વાત કરી છે.
એ માજીને એટલે હું તું હું ગામ મારા જોર
તપેલું લઈ લો, લઈ લો, લઈ લો.
તો મારું પટેલું લઈ જા.
આ જો કે તારા સુનસા જેવું કારું મેસ કર્યું. હા મારા નોના જીઓ,
હા જોર મને
આ જો ને કઈ ના એના સુનસા જેવું કારું મેસ કર્યું. હા નહીં એ તાણા તો હેડો કરતા ગરમ પાણી મૂકીએ. અસલ અસલ ના આવું ગરમ ગરમ પાણી કરીને ખરા ઠંડા ઠાટ છે.
એ કચુકા કાકા, શું કરો છો?
હા મોટરિયા, આય આય બા જો ના નહીં ખાતા દાડાથી
શું કરો છો? આઈ ગયું તમારે તપેલું? કેટલા દાડાથી આપણે પેલે દાડા લઈ આવ્યા હતા તો કાકા.
શેડો જે જે હોય તાણ એના સુનસા જેવું.
અલે આ તારી આ છે ને તંદુરી હે.
અરે નાવા દે એક તો અહીં તંદુરી.
આ જો નેચર, આ તો કોણું છે,
મારું મારું બેટું,
કોણું છે. તમને ચૂનો લગાયો કચુકા, બંકાએ કચુકાનું કરી નાખ્યું.
મારું કચુકુ
ચમ કાકા પાણી ઢોર દીધું?
બંકાઈ મારું કરી નાખ્યું છે ને.
હા હા લુલો ભાગી નાખો, જોવું હેડો, પાણી ધોઈ નાખ.
લૂલો છે ને એક પગે, બીજો પગે ભાઈ નાખું જો. હા તું જો ખાલી ખોઈ ગાલું ને. લે કચુકો લે, લે કચુકો લે, હેડ તું મારી હારે હેડ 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 તું હેડ હેડ.
ચલો આ તો કાકા મારશે ને બરોબર નો.
એરંડા થાક્યો હે મારું એરંડું એ બાજુમાં ભેણું,
હા મોટરિયા તો હજુ બંકુ
આ રહ્યો જો કાકા, તમને તપેલાનો
એ પેલી બાજુ ભેણું,
મારો
ચૂનો લગાવ્યો ને.
મારું એરંડું રે.
નોનો દિયર.
મારા નોના દિયો પડી ગયો ને, એકી એકી કરજે લે કચુકો.
મારો જે ભાજી નાખ્યો અને તો મારો ક્યાં શું હતું તારા લ્યા?
અરે નોના દિયો, મેં તને હાજુ તપેલું આલ્યું તું અને તે ફોડો ફરીને આલ્યો છે તે.
તે પણ ઠોહો ચમ મારા સા નોના દિયોર મારા દિયોર.
મારા નોના દિયો,
મારો તપેલું મારો કાકા મારો.
એ ભલે ઉભો રે, ઉભો રે, મારા દિયોર તું.
આગળ બધા તો આગળ જા.
એ જોરા તો મને લાગે.
હા, મારું મોજીલું કડી. હા.